નર્મદા જિલ્લામાં સક્ષમ શાળા એવોર્ડ વિતરણ સમારંભ યોજાયો હતો. સમગ્ર શિક્ષા અંતર્ગત શિક્ષણના વિવિધ આયામોને કેન્દ્રમાં રાખીને કાર્ય કરતી નર્મદા જિલ્લાની શ્રેષ્ઠ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓને સક્ષમ શાળા એવોર્ડથી સન્માનિત કરવાનો કાર્યક્રમ જિલ્લા શિક્ષણાધિકારીશ્રીની કચેરી દ્વારા સહકાર ભવન, એકતાનગર ખાતે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન શ્રીમતી સંગીતાબેન તડવીની અધ્યક્ષતામાં યોજાયો હતો. સક્ષમ શાળા એપ્લિકેશન દ્વારા હાથ ધરાયેલા બેઝલાઇન સર્વે મુજબ નક્કી કરાયેલા બાર પેરામીટર્સમાં ચાર સ્ટાર અને પાંચ સ્ટાર હાંસલ કરનાર પાંચ જિલ્લા કક્ષાની અને પાંચ તાલુકા કક્ષાની એવી કુલ દસ શાળાઓને એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવી હતી. આ પ્રસંગે શિક્ષણ સમિતિના ચેરમેન શ્રીમતી સંગીતાબેન તડવીએ એવોર્ડ મેળવનાર શાળાઓના સંચાલકો, આચાર્યો, એસએમસીના સભ્યોને, શાળાના વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે આ તો હજુ શરૂઆત છે. જેમ સરદાર સાહેબની સૌથી ઊંચી પ્રતિમાના કારણે નર્મદા જિલ્લાનું નામ વિશ્વના નકશામાં અંકિત થયું છે, તેવી જ રીતે શિક્ષણ ક્ષેત્રે પણ શ્રેષ્ઠતાની સિદ્ધિ મેળવી જિલ્લાનું નામ રાજ્ય અને દેશ કક્ષાએ ગૌરવપૂર્વક પ્રસ્થાપિત કરવાનું છે. તેમણે શિક્ષકોના શિક્ષણ ક્ષેત્રે કરેલી પ્રયાસોની પ્રશંસા કરી અને અન્ય શાળાઓને પ્રેરણા મળે તેવા કાર્યક્રમોનું મહત્ત્વ જણાવ્યું હતું. સાથે જ બાળકોને શિસ્તબદ્ધ અભ્યાસ અને સહઅભ્યાસ પ્રવૃત્તિઓથી જીવનમૂલ્યો ભણાવવાની વાત પણ કરી હતી.
આજે આઠ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ જિલ્લા કક્ષાના સક્ષમ શાળા પારિતોષિક વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં નર્મદા જિલ્લાની તાલુકા કક્ષાની, જિલ્લા કક્ષાની શાળાઓ મળીને કુલ દસ શાળાઓને ઇનામ વિતરણ, શિલ્ડ અને સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા છે. સદર કાર્યક્રમની અંદર જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના અધ્યક્ષ શ્રી સંગીતાબેન તડવી, શિક્ષક સંઘના પ્રમુખશ્રી અને શૈક્ષિક સંઘના અધ્યક્ષશ્રી હાજર રહ્યા હતા અને સમગ્ર શાળા પરિવાર, બાળકો, એસએમસી અને એસએમડીસી સભ્યો પણ આજે હાજર રહ્યા હતા.
આજરોજ આમદલા પ્રાથમિક શાળા આમદલા એસએમસીને સક્ષમ શાળા એવોર્ડ જિલ્લા કક્ષાએ પ્રથમ અને ગરુડેશ્વર તાલુકા પ્રથમ આવેલ છે. તે બદલ સમગ્ર સ્ટાફ, સમગ્ર એસએમસી, ગામના વાલીઓ અને બાળકો, સમસ્ત ગામ આભાર વ્યક્ત કરે છે. ખરેખર અમે સુંદર કામગીરી કરી છે. આજે પણ અમારી શાળા સૌને ગમે એવી છે. સરસ મજાનું પર્યાવરણ છે, સ્વચ્છતા છે, આરોગ્ય છે, સલામતી પણ સંપૂર્ણ રીતે સક્ષમ છે. ત્યારે ખરેખર સરકારશ્રીએ આ તંત્રે કદર કરીને અમારી કામગીરીને બિરદાવી છે. તે બદલ આજના તબક્કે અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ, ગર્વ અનુભવીએ છીએ અને આવનાર સમયમાં પણ અમે સુંદર મજાની કામગીરી કરી અને અવ્વલ નંબર આવવાનો પ્રયાસ કરીશું. સૌનો આભાર.